જ્યારે જ્યારે ગુજરાત કે પછી દેશની અંદર કોઈ પણ ચૂંટણી આવે ત્યારે કોઈ પણ પક્ષો એકબીજા ઉપર નજર રાખીને બેઠા હોય છે કે કોણ ક્યાંક ભૂલ કરે અને પછી એમને બાનમાં લેવાનું શરૂ કરવામાં આવે. અને આ જ દરમિયાન ક્યારેક છે તે વીડિયો પણ એટલા જ વાયરલ થતા હોય છે કે કોઈ પણ ભાષણ આપ્યું, કોઈકે નિવેદન આપ્યું તો એ નિવેદનને કઈ રીતે જોડવું, કઈ રીતે મરોડવું અને પછી લોકો સામે મૂકવું એ પણ ક્યાંક ને ક્યાંક પક્ષ છે તે કામ કરતું હોય છે. ભાજપ, કોંગ્રેસ પછી કે આમ આદમી પાર્ટી, કોઈ પણ પક્ષ હોય પોતાને હંમેશા ઊંચું બતાવવા માટે કંઈક ને કંઈક આવા વીડિયો છે તે શેર કરતું હોય છે. હમણાં જ માર્કેટની અંદર અત્યારે એક વીડિયો ફરી રહ્યો છે, એઆઈથી તેમને ક્યાંક એડિટ કરવામાં આવ્યો છે અને વીડિયો અત્યારે ફરી રહ્યો છે. એમાં કહેવામાં આવી રહ્યું છે કે ભાજપને મત તમે ન આપો અને આ વીડિયો આમ આદમી પાર્ટીનું જે ઓફિશિયલ અકાઉન્ટ છે તેમના ઉપર મૂકવામાં આવ્યો છે. હવે આ શું છે વીડિયો, કઈ રીતે એઆઈ મારફત બનાવવામાં આવ્યો છે, ઓરિજિનલ વીડિયો શું છે તે બધી જ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અત્યારે માર્કેટની અંદર એક વીડિયો ફરી રહ્યો છે, એઆઈ દ્વારા તેમને એડિટ કરવામાં આવ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે ભાજપને મત ના આપો. અને વીડિયો છે pankaj tripathીનો, જે એક્ટર છે, અને તેઓ કહી રહ્યા છે કે બીજેપી વાળો કહે મેં મૂર્ખ નહીં હું. પહેલા તેઓ કહે છે કે હું મગફળી વેચું છું પણ મારામાં બુદ્ધિ છે કે મને કોઈ પણ વ્યક્તિ એવું કહી દેશે કે તારે આને મત આપવાનો છે તો હું મત તો આપી દઈશ, પરંતુ મને એ પણ ખબર છે કે મત આપીશ તો કંઈ વાંધો નહીં, તેઓ જીતી જશે, પરંતુ સરકારના રૂપિયા ક્યાં ગાયબ થઈ જશે તેવી પણ આખી વાત કરવામાં આવી રહી છે. અને જે pankaj tripathi છે તે બતાવે છે પણ ખરા કે તમે બીજેપીને વોટ ન આપતા, મને બીજેપીએ મત આપવાનું કહ્યું છે પણ મારે નક્કી કરવાનું છે કે મારે કોને મત આપવો છે. અને વીડિયો શેમાં મૂકવામાં આવ્યો છે? આમ આદમી પાર્ટીનું જે ઓફિશિયલ અકાઉન્ટ છે તેમાં મૂકવામાં આવ્યો છે. આ એમનો ફોટો છે, આ વીડિયો છે તે આમ આદમી પાર્ટીએ મૂક્યો છે. હવે એ જ વીડિયો છે isudan gadhviએ પોતાના રીટ્વીટ કર્યો છે, મૂંગફલી વાલા હું મૂર્ખ નહીં, ભાજપા વાલે કોઈ ભી લાલચ દે તો કહ દેના મૂર્ખ નહીં હું. આજે આમ આદમી પાર્ટીનું તમે ટ્વિટર હેન્ડલ જોઈ રહ્યા છો જેમાં અઠ્યાવીસ સેકન્ડનો આ વીડિયો મૂકવામાં આવ્યો છે. pankaj tripathીનો એ એઆઈ દ્વારા બનાવવામાં આવેલો વીડિયો છે તે મૂકવામાં આવ્યો છે. જે રીતે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે isudan gadhvi દ્વારા મૂકવામાં આવ્યો છે. પણ કંઈક એવું થયું કે અચાનક છે આ વિડીયોને ડિલીટ કરી નાખવામાં આવ્યો. અત્યારે તમે અહીંયા વીડિયો જોઈ રહ્યા છો, આમ આદમી પાર્ટીનું અકાઉન્ટ છે તેમાં તમને આ વીડિયો દેખાય છે. થોડી જ વારમાં આ વીડિયો છે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયાથી this post has been deleted, એટલે આ વીડિયો છે તે અચાનક કાઢી નાખવામાં આવ્યો છે. હવે એ જોવાનું છે કે સૌથી પહેલા આમ આદમી પાર્ટીના જે ઓફિશિયલ અકાઉન્ટ ઉપર આ વીડિયો મૂકવામાં આવ્યો, ભાજપને બાનમાં લઈને તે શું બતાવી રહ્યો છે, આમાં જે pankaj tripathi છે તેમના દ્વારા શું બોલાવવામાં એઆઈ દ્વારા આવી રહ્યું છે તે પણ સાંભળી લઈએ. પહેલા વીડિયો જોઈ લો તમે.
हम मूंगफली बेचते हैं, अपना अकल नहीं। ये मैसेज देखिए, भाजपा वालों ने भेजा है, कह रहे हैं वोट दो हम विकास करेंगे। अरे हमको मालूम नहीं है क्या? इधर हम इन्हें वोट देंगे, उधर सरकारी पैसा गायब। मूंगफली वाला हूं, मूर्ख नहीं हूं। याद रहे, अगर भाजपा के लोग कोई लालच दे तो कहो मैं मूर्ख नहीं हूं।
જે રીતે તમે વીડિયો જોયો અને તમને એવું લાગ્યું કે આમ આદમી પાર્ટીએ આ ટ્વીટ કર્યો છે, એટલા માટે કારણ કે આમાં ભાજપની વાત આવે છે અને જ્યારે કોઈ પણ પક્ષ હોય છે તે પોતાને ઊંચો બતાવવા માટે ગમે ત્યારે ગમે તે કરે છે અને પછી અચાનક જ્યારે તેમનું fact chake કરવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે આ વીડિયો તો એડિટેડ વીડિયો છે, એટલે કે તેમને એઆઈ દ્વારા એડિટ કરવામાં આવ્યો છે. અને આ વિડીયોમાં પણ કંઈક એવું જ બન્યું, કારણ કે જ્યારે આખા વિડીયોનો મેં fact chake કર્યું તો ખબર પડી કે આ વીડિયો અત્યારનો છે જ નહીં. આમાં pankaj tripathi છે તે ભાજપ વિશે કંઈ બોલતા જ નથી અને આ વીડિયો છે યુપીઆઈ દ્વારા જે બનાવવામાં આવ્યો છે કે જે લોકોને હંમેશા ભરવા ભરમાવાની કોશિશ કરે છે જે લોકો, તેમનાથી ચેતવણી એટલે કે તેમનાથી સાવધાન રહેવા માટે યુપીઆઈ આ વીડિયો બનાવ્યો છે. અને યુપીઆઈ તેમાં લખ્યું પણ છે કે તમારે કોઈ પણ લિંક આવે તો તમારે એમનાથી સાવચેત રહેવાનું છે, જેમના થકી તમારા પૈસા તમારી પાસે સુરક્ષિત રહે, બીજા લોકો પાસે ન જતા રહે. અને જે યુપીઆઈ દ્વારા વીડિયો બનાવવામાં આવ્યો છે તે લગભગ બે મહિના પહેલાનો છે. બે મહિના પહેલા આ વીડિયો યુપીઆઈ દ્વારા પોતાની યુટ્યુબ ચેનલ ઉપર પણ મૂકવામાં આવ્યો છે, તે પણ અમે તમને બતાવી દઈએ કે આ ઓરિજિનલ વીડિયો શું છે.
हम मूंगफली बेचते हैं, अपना अकल नहीं। ये मैसेज देखिए, कहते हैं लॉटरी लगी है, लिंक क्लिक करके यूपीआई पिन डालो पैसा मिलेगा। अरे हमको मालूम नहीं है क्या? इधर यूपीआई पिन डाला, उधर पैसा पैसा गायब। मूंगफली वाला हूं, मूर्ख नहीं हूं। याद रहे, यूपीआई कहता है अगर कोई लालच दे तो कहो मैं मूर्ख नहीं हूं।
તમે અત્યારે જે આ વીડિયો જોયો એ ઓરિજિનલ વીડિયો છે, જે યુપીઆઈની ઓરિજિનલ વેબસાઇટ એટલે અને એમની સાથે યુટ્યુબ ચેનલ ઉપર પણ મૂકવામાં આવ્યો છે. હવે તમે આ એડિટેડ વીડિયો જોઈ રહ્યા છો. pankaj tripathi ના હાથમાં મોબાઈલ છે અને વોટ ફોર બીજેપી, જે અહીંયા તમને ઓરિજિનલ દેખાઈ રહ્યું છે કે આ એડિટ થયેલું છે. અને જ્યારે તમે યુપીઆઈની યુટ્યુબ ચેનલ ઉપર જોઈ રહ્યા છો ત્યારે તમને યુપીઆઈ લખ્યું છે, કોઈક લિંક આવતી હોય એવું પણ તમને દેખાઈ રહ્યું છે. એટલે અહીંયા આપણને સાફપણે દેખાઈ રહ્યું છે કે આ વીડિયો એડિટેડ છે અને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી એ જે પોતાના ઓફિશિયલ અકાઉન્ટ ઉપર મૂક્યું છે, એટલે અહીંયા સ્વાભાવિક છે કે એવું લાગે કે તેમણે બનાવ્યું હોય, પણ એવું અમે નથી કહી રહ્યા કે આમ આદમી પાર્ટી દ્વારા બનાવવામાં આવ્યું હોય, કારણ કે અત્યારે એક ઉપર જ આ વીડિયો મૂકવામાં આવ્યો હતો અને ફક્ત ને ફક્ત આમ આદમી પાર્ટીના ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ છે તેમના ઉપર મૂકવામાં આવ્યો હતો, પરંતુ અચાનક એમણે ડિલીટ કરી નાખ્યો, કારણ કે હવે ધીમે ધીમે બધા જ લોકો આ fact chake કરી રહ્યા છે.
જે રીતે ગમે ત્યારે ચૂંટણી આવે ત્યારે કોઈ પણ પક્ષ છે તે બીજાને નીચો બતાવવા માટે આવું કરતા હોય છે, ત્યારે ફરી એક વખત આવો જ વીડિયો છે તે માર્કેટમાં ફરી રહ્યો હતો, પરંતુ અચાનક તેમનું fact chake થયું અને ખબર પડી કે pankaj tripathi કોઈક જે યુપીઆઈ આપણી પાસે એપ્લિકેશન છે તેમની વાત કરી રહ્યા છે, આપની બધાની સલામતી માટે આપણા રૂપિયા સેફ રહે તે માટેની તેઓ વાત કરી રહ્યા છે. પરંતુ આખી વાતને એઆઈ દ્વારા એડિટ કરવામાં આવી અને પછી માર્કેટમાં મૂકવામાં આવી. જે રીતે આમ આદમી પાર્ટીએ આ ટ્વીટ કરી, પછી અચાનક ડિલીટ કરી નાખવામાં આવી અને જે રીતે આ વીડિયો ફરી રહ્યો હતો, જો તમારી પાસે પણ આ વીડિયો આવ્યો હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.